નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ 31/10 અને શુક્રવારના દિવસે વાત કરીએ તો ગઈકાલે જે મોન્થા નામનું વાવાઝોડું છે તે હળવું ફૂલ થયું હતું અને આજે છે તે પૂરેપૂરું સક્રિય થયેલું છે. અને અગાઉ આપણે જે જણાવ્યું હતું કે 30 તારીખે જે ચક્રવાત ખેલ શરૂ થવાનો હતો તે અત્યારે છે તે ગુજરાત તરફ છે તે મીટ માંડી અને શરૂ થઈ ગયો છે. અને આગામી ગુજરાતની કલાકો કેવી જવાની છે ગુજરાત માટે તેની વાત કરીશું. અને આજે વહેલી સવારથી જ મોન્થા નામની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ બંને છે તે એક થઈ અને ગુજરાત તરફ કાળ છે તે માંડ્યો છે. જે મિત્રો, હું તમને Live બતાવી દઈશ કે જે અરબ સાગર અને જે બંગાળાની ખાડીમાં જે બનેલું જે છે લો પ્રેશર સાથે હાલ જે ગુજરાત તરફ છે તે ધીમું ધીમું છે તે આવી રહ્યું છે. અને ગુજરાતમાં છે તે આગામી 3 તારીખ સુધી છે, તમને તારીખ જણાવી દઉં કે તારીખ 31, 1, 2 અને 3 તારીખ સુધી તે ગુજરાતમાં છે તે હજુ ચોમાસા જેવો જ છે તે માહોલ રહેવાનો છે. અને હવે પછી ગુજરાત પર કેટલી અસર થશે અને કેવી જોવા મળશે તેની વિગતવાર માહિતી હું તમને જણાવવાનો છું. અત્યારે એક જ બાજુ છે તે મોન્થા વાવાઝોડું અને એક તરફ છે તે અરબ સાગરની સિસ્ટમ જે ગુજરાતને ચારે બાજુ છે તે ઘેરી લીધું છે. અને ત્યારે મિત્રો, હવે પછીની કલાકો ગુજરાત માટે કેવી જવાની છે અને ખાસ જે પણ ઉમેદવારો ગુજરાતમાં જે લીલી પ્રકરણ ગિરનારમાં જે ચાલુ થવાની છે, જો તમે ત્યાં જવાના હોય તો પૂરેપૂરી સેફટી સાથે તમારે જવું. રેનકોટ, જે પણ વસ્તુ તમારે જે ટાઢ માટેનું તમામ વસ્તુ છે સાથે લઈ જવાની. અને ત્યાંના કલેક્ટરનો પણ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે કે જો ત્યાં હાલ પહોંચી ગયા હોય તો પ્રોબ્લેમ નથી, બાકી હાલ 2-3 દિવસ પૂરતો હવામાન વિભાગની જે આગાહી છે તેને ધ્યાનમાં રાખી અને ઉમેદવારો છે તે 3 તારીખ છે ત્યારે આવે તેવું પણ માહિતી આપવામાં આવેલી છે. તો આપણે જોવાનું છે કે સૌરાષ્ટ્રમાં કેટલા જિલ્લાઓમાં છે તે વરસાદ પડશે અને ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે અને આગામી કેટલી કલાક છે તે ગુજરાત માટે ભારી રહેશે તેની તમામ અપડેટ આપવાનો છું. અને Live ફોટા અને વિડીયો પણ તમને બતાવીશ, જેનાથી તમને પૂરેપૂરો અંદાજ આવી જાય. જે તારીખ આપણે વાત કરી કે 30, 31, પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધી છે તે વરસાદ ભારે આગાહી છે તે રહેવાની છે. અને ત્યારે આપણા ગુજરાતમાં જે આંબાલાલ અને અલગ અલગ જે હવામાન વિભાગના જે નકશા અને જે ફોટોસ આવ્યા છે તે હું તમને બતાવીશ. અને જે હવામાન વિભાગની ચોક્કસ 100% માહિતી છે, જે હવામાન કે મોન્થા નામનું જે વાવાઝોડું છે તે ગુજરાતમાં ક્યારે ટકરાશે તેની પણ વાત તમને કરવાનું છે. તો આજે તારીખ 31 અને પહેલી તારીખ છે તે તમને બતાવી દઉં તો પહેલી તારીખે છે તે હવામાન વિભાગમાં આપણે હવામાન વિભાગમાં 24/10/2025થી છે તે હવામાનમાં પૂરેપૂરો પલટો આવ્યો છે. ત્યારથી જ ગુજરાતમાં એટલે કે કહી શકાય નવા વર્ષના બે તાજની સાથે છે તે ગુજરાતમાં ફરી માહોલ છે તે વરસાદનો જોવા મળ્યો છે. અને હાલ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તેની પણ વાત કરવાની છે. અને આગામી જે 30 તારીખ અને 29, 10, 10, 12 ઇંચના છે તે વરસાદ પણ છે તે ગુજરાતમાં જોવા મળ્યા છે. તેમાં જૂનાગઢ, અમરેલી જેવા પોરબંદર વિસ્તારોમાં છે તે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને આના વિશે ખેડૂતોને પણ છે તે રાહત કરે તેવું સરકાર પણ કંઈક લાવે તો તેના માટે પણ આપણે છે તે આગળ પ્રોસેસ કરશું. તો આજના વિડીયોમાં હવે તમને બતાવી દઉં કે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં અને કયા કયા ગામડામાં છે તે 24 કલાક છે તે વરસાદ રહેવાનો છે અને કેવો વરસાદ રહેશે તેની પણ હું Live તમને છે તે બતાવી દઉં. તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આવતીકાલે 72 કલાક ગુજરાત માટે ગંભીર ભારેથી અતિ ભારે વરસાદ અને તોફાની પવનની સિસ્ટમ જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસની પવન અને ગાજવીજ સાથે તે ભારે અતિ ભારે માહોલ છે તે વરસાદનો જામશે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો અને પૂરેપૂરી છે તે રહેવા જમવાની સુવિધા પણ કરી લેજો. કમોસમી વરસાદ તથા ખેડૂતોને પાકને ભારે નુકસાન જોવા મળ્યું છે. તેવામાં હવામાન વિભાગે હજુ 3 દિવસ મેઘરાજાની સાથે વરસાદની આગાહીની છે તે તારીખની વાત કરી છે. તો તારીખ તમને જણાવી દીધી કે 31 તારીખ લઈ અને 1 તારીખ સુધી છે તે આગામી ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદ. અને હવે જોઈ લઈએ કે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં છે તે રેડ એલર્ટ છે તે આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો કે છૂટાછવાયા સ્થળો અત્યંત ભારે વરસાદ એટલે કે અને છૂટાછવાયા સ્થળો ભારે અતિ ભારે વરસાદ એટલે કે જે તમે જોઈ શકો છો કે લાલ અને જે આસો ગુલાબી રંગ છે તે આપવામાં આવેલો છે હવામાન વિભાગનો નકશો. કે સૌપ્રથમ લાલ રંગ શું બતાવે છે તે તમને માહિતી જણાવી દો. તો ફટાફટ તમને તમામ અપડેટ આપવાની છે કે સૌપ્રથમ જે આ લાલ છે તેમાં તેવા સ્થળો છે તે અત્યંત ભારે વરસાદ છે. એટલે કે કયા કયા જિલ્લા છે તે હું તમને આપણે દક્ષિણ ગુજરાતથી સૌપ્રથમ ચાલુ કરીએ તો દમણ, વલસાડ, નવસારી તમને Live બતાવી દઉં, સુરત, વલસાડ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, પંચમહાલ અને મધ્ય ગુજરાતમાં છે તે ધીમો ધીમો વરસાદ રહેશે. ત્યાર પછી આપણે સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરી દો તો ગીર સોમનાથ, દીવ, અમરેલી, જામનગર, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં છે તે અતિ ભારે વરસાદ છે તે આગામી 24 કલાક એટલે કે 3 દિવસ છે અને 72 કલાકની પણ હવામાન વિભાગ દ્વારા છે તે આગાહી કરવામાં આવેલી છે. અને જે આંબાલાલ નિષ્ણાતો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હાલ ગુજરાતમાં છે તે વરસાદ રહેશે અને કચ્છ જેવા જિલ્લાઓમાં પણ છે તે હાલ છે તે વરસાદ રહેવાનો છે. અને વરસાદ ક્યારે જશે ગુજરાતમાં તેની પણ હું તમને Live છે તે અપડેટ બતાવીશ. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે કેટલા ઇંચનો વરસાદ છે તે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડશે અને ખરેખર પવન અને વાવાઝોડું છે તે કઈ તારીખે ગુજરાતમાં આવશે અને કયા કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે તેની પણ વાત કરીશું. અને અરબ સાગરની જે સિસ્ટમ ગુજરાત તરફ ક્યારે આવશે અને લાસ્ટમાં હું તમને બતાવીશ કે ગીર, જુનાગઢ, અમરેલી, પોરબંદર અને જામનગર જિલ્લાઓમાં આગામી 31 તારીખ લઈ અને 1 તારીખ સુધી કેવો વરસાદ રહેશે. તો છૂટાછવાયા સ્થળો અને ભારે અતિ ભારે વરસાદ તમને સૌપ્રથમ જણાવી દો કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, વલસાડ અને સાબરકાંઠા જિલ્લાઓમાં છે તે છૂટાછવાયા છે તે વરસાદ જોવા મળશે અને આજે અમુક અમુક જિલ્લાઓમાં ભારે મધ્ય વરસાદ છે તે જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠા વિસ્તારોમાં છે તે 10 જેટલો ઇંચ છે તે વરસાદ, જે તારીખ તમને જણાવી દઉં કે 29 અને 30 તારીખ બાજુ છે તે જોવા મળ્યો છે અને તેમાં વલસાડી, નવસારી, સુરત જેવા જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. હવે તમને જણાવી દઉં કે વરસાદ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સામાન્ય છે તે વરસાદ રહેશે અને અતિ ભારે છે તે દક્ષિણ ગુજરાતમાં છે તે રહેવાનું છે અને ઉત્તર ગુજરાતમાં છે ત્યાં પણ છે તે ભારે વરસાદ જોવા મળવાનો છે. તો હવે હું તમને Live બતાવી દઉં કે વાવાઝોડું છે તે ક્યારે આપણે ગુજરાતમાં છે તે ટકરાશે. તો મિત્રો, હવે તમને હું બતાવું કે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં આપણે વરસાદ પડશે તેની વાત કરી લીધું. તો આગામી ગુજરાતમાં 3 તારીખ સુધી છે તે વરસાદ નોંધાવાનો છે અને હવામાન વિભાગનું જે વાવાઝોડું મોંથા વાવાઝોડું છે તે ગુજરાતમાં છે તે 100% નહીં, પણ હાલ કહી શકાય જે અહીં લેન્ડ થયું હતું અને ત્યાર પછી ગુજરાત તરફ છે તે ધીમું ધીમું તમે જોઈ શકો છો કે જે ઉત્તર તરફ છે તે જઈ રહ્યું છે. તો હાલ ગુજરાત તરફ છે તે ઓછો ખતરો છે. તો તમે Live જોઈ શકો છો અપડેટ. તો હવામાન વિભાગની દરરોજ અપડેટ માહિતી માટે જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો આજની હતી આ હવામાન વિભાગની આગાહી. તો મળીએ કાલ નવી આગાહી સાથે, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહીજો. જય માતાજી, જય દ્વારકાધીશ.